ધ્રાંગધ્રામાં સમસ્ત મુસ્લિમ સમાજ યંગ કમિટી ફૂલગલી દ્વારા ત્રીજા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં યંગ કમિટી ફૂલગલી દ્વારા આયોજિત ત્રીજા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત મુસ્લિમ સમાજના આઠ જેટલા યુવક યુવતીઓએ ભાગ લીધો હતો. જેમાં સાલ બે હજાર એકથી સતત અનેક સેવાકીય પ્રવૃત્તિઓ, સમૂહ લગ્ન, કોરોના કાળમાં સેવા, મદ્રાસામાં ભણતા બાળકો માટે બેગ સહિતની અનેક સામાજિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલ યંગ કમિટી ફૂલગલી દ્વારા આજ રોજ ત્રીજા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના અનેક જિલ્લાઓમાંથી વર વધુઓએ ભાગ લીધો હતો. આ સમૂહ લગ્નને સફળ બનાવવા સમસ્ત મુસ્લિમ સમાજના યંગ કમિટી ફૂલ ગલી હુસેની ચોકના પ્રમુખ, ઉપપ્રમુખ તથા સભ્ય દ્વારા ભારે જહેમત ઉઠાવી અને સમૂહ લગ્નને સફળ બનાવવામાં આવ્યા હતા.